સુરતના રસ્તાઓ પર વાહન ચાલકોએ અબોલ પ્રાણીઓનું પણ ધ્યાન રાખવું પડશે. સુરતના ઇતિહાસમાં પ્રથમવાર શ્વાન અકસ્માતને લઈને પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. અડાજણમાં અજાણ્યા વાહન ચાલકે શ્વાનને અડફેટે લેતા મોત નીપજ્યું હતું.
રસ્તા પર જો તમે વાહન ચલાવતા હોય તો હવે ચેતી જજો. રસ્તા પરથી પસાર થતા શ્વાનને પણ જો તમે અડફેટે લીધું અને તેને કોઈ પણ પ્રકારની હાનિ થઈ તો તમારી સામે ગુનો નોંધાઈ શકે છે. જી હા, સુરતમાં પ્રથમ વખત એવી ફરિયાદ નોંધાઈ છે કે જ્યાં એક શ્વાનને એક વાહન ચાલકે અડફેટે લેતા તેનું મોત નિપજતા અડાજણ પોલીસ મથકમાં તેની સામે ગુનો નોંધાયો છે અને એ વ્યક્તિ હાલ આપણી સાથે જોડાયા છે, તેની સાથે વાત કરીશું. ભાઈ, આપનું નામ?
અમનભાઈ.
અમનભાઈ, શ્વાનને લઈને આપણે કંઈક ગુનો નોંધાવ્યો છે, કઈ રીતનો છે, શું છે?
હા, શ્વાનને લઈને ગઈકાલે રાત્રે 9 વાગ્યાની આસપાસ અમને કોલ આવેલો હતો કે આ જગ્યાએ એક્સિડન્ટ થયું છે ડોગનું, તો જેથી કરીને આપણે આગળ કાર્યવાહી કરવી છે. તો અમે લોકો એ જગ્યાએ પહોંચ્યા. સ્થળે પીસીઆર આવીને ઊભું હતું અને ત્યાર પછી આગળની અમે કાર્યવાહી શરૂ કરી. જે શ્વાનની ડેડ બોડી પડી હતી ત્યાં, તો તેનું સૌ પ્રથમ અમે પંચનામું કરાવ્યું અને ત્યાર પછી અમે એની પર એફઆઈઆર દર્જ કરાવી.
તો ઘટના સ્થળે પહોંચ્યા પછી શું જોવા મળ્યું હતું અને પછી પોલીસને કેવી રીતના જાણ કરી અને પોલીસે શું કાર્યવાહી કરી?
ના, જ્યાં અમે જ્યારે ઘટના સ્થળે પહોંચ્યા ત્યાં આજુબાજુ જે લોકો શ્વાનની બોડી સાથે ઊભા હતા તે લોકોએ પણ હેલ્પ કરી હતી. તે લોકોએ પણ 100 નંબર પર ફોન કરીને પોલીસને ઇન્ફોર્મ કર્યું હતું અને એમણે બોલાવ્યા હતા.
પોલીસ આવી પછી કઈ રીતની કાર્યવાહી થઈ ને આ ઘટના કઈ જગ્યાએ બની હતી એક્ઝેક્ટ?
આ ઘટના અડાજણના પાલ વિસ્તારમાં બની હતી અને એ સમયે મતલબ ઘણા લોકો ઊભા હતા અને હેલ્પ કરવા પણ માંગતા હતા કે ના.